હા લો, તો હું ને અલ્પેશ જાય છીએ વોક દાળવા. વિડીયોમાં બનાવી રહેજો, કઈ રીતનું વોક દાળે અલ્પેશ જોઈને. હું જાઉં છું ઢેફા ભાંગવા. કઈ રીતના ઢેફા ભાંગે એ તમને દેખાડીએ. આવ્યો છે ટેમ્પો, હાલો હલે ટેમ્પોવાળા સાઈડ મારે. હાલો તો અમે ચડી ગયા છીએ રસ્તે. ડેન્જર રસ્તો આવે છે. આમે ટુ વ્હીલ મળ્યું હોય તો એ ક્યાં જવું એ વિચારવું પડે. મારા ફાધર હાકે છે ટ્રેક્ટર અને હું બેસી ગયો છું વાહે. આપણે ઢીસુમ ઢીસુમ કરીને ઘાયા ઘા આવીએ. સાડા નવ થયા છે અને અમે નીકળી ગયા છીએ. ફાઇનલી તો અમે વાડીએ પૂગવામાં છે. અલ્પેશ જુઓ પૂગી ગયો છે. હાલો તો અલ્પેશ તો પૂગી ગયો છે અને અમે વાડીએ આવી ગયા છીએ. અલ્પેશે ઘણું ખરું તો ગોબાવી નાખ્યું છે. વાહે મૂક્યો છે બે મણનો પાણો. કડક જમીન છે એટલે પાછું આપણે મોડિફાઈ કરેલું છે એટલે ઢેફા તો કાઢશે હળ જેવા. અમારા અલ્પેશને ગીત ઉગાડવાનો શોખ બહુ. એટલે વાસુરાતા આવ્યા છે, વાસુરાતાને માર ખાવાનો વિચાર લાગે છે.
આપણે એને જ કઈ કહેવાય. કોણ? હું કોઈ ને
હાલો તો વાસુરાતાને તો એક વાડીમાં નાખી અને અમારે અલ્પેશ મળ્યો છે વોક દાળવા. વોક દાળા થાય એટલે આપણે પાછા ભાંગવાના છે ટેફા. મોહનથાળના બટકા ભાંગવાના છે આપણે. ફૂલ કડક જમીન છે, વણવાયુ જમીન છે. તો વરાળું નાખી જવાનું છે ટ્રેક્ટર. વાતાવરણ ફૂલ આજ તો બગડી ગયેલું છે. અલ્પેશને તો બહુ ટાઈટ હોય છે, હજી કોટ નથી કાઢ્યો. સાડા દસ છે તો.
આ બધા આવી ગયા છે ટ્રેક્ટર કઈ રીતનું ખેડે છે જોવા. ફૂલ કડક જમીન છે, એને એમ હશે કે આવડાને ટ્રેક્ટર લઈને આવડા પાછા આવી જાય, કઠણ છે એટલે કે જાવાવાળામાંથી નથી, ઓખ દાળવાવાળામાંથી છે. કે હું મારો કાકો થાય એટલે ગમે એના હેઠા ઓખ દાળી નાખી. પાછું મોડિફાઈ છે એટલે આપણે બધા જોવા આવે. વજન ન મૂકવો પડે, કડક જમીન છે એટલે વજન મૂકવો પડ્યો. અલ્પેશને તો આગળ એક ખેતર પૂરું થઈ જાય એટલે અલ્પેશ યુદ્ધ આ બીજા ખેતર, આપણે પછી કરી દેવાનું છે રોટાવેટર શરૂ. ઢેફા રોટાવેટરથી ભાંગવાના તો નથી, એવા ઢેફા છે પાણા જેવા. અલ્પેશ બાપુને તો આમાં ફીણા આવી જાય છે. ફોર ટ્રેક્ટર કોઈ દી ટાંગો ન નાખે એની બદલે એ ટાંગા ફેરવે. છત્રીસો ફોડમાં એક એ ખાસિયત છે, ફૂલ કડક જમીન હોય તો જ એ ટાંગા ફેરવે, નકર કોઈ દી ટાંગા ન ફેરવે. અલ્પેશ તો મોહન થાળ ખાય એમ ટાયર ખાઈ ગયો આજના. જો કઈ રીતનું ખેડે એ બતાવું તમને. સાફ ગુટીને પાછું આખો એટલે તમારે કોઈ દી વૈસા બટકા ન પડ્યા રહે. આવો તે એક શાક ઘૂંટવાનો, જાવતી એક શાક ઘૂંટવાનો, એટલે તમારે ખેડ થાય હારામાં હારી. ખેડૂતને બિચારાને જોવું પડે, એક તો વધતું ન હોય વાં કાંઈ ભાવ આવતો ન હોય, એટલે આપણે એને વ્યવસ્થિત બધું ખેડી દેવું પડે, કટર મારી દેવી પડે. આમાં વાવવાની છે અને બાજરી, એટલે ઢેફા રહે એનો કાંઈ તકલીફ ન પડે. ઢેફાથી તો પાળા સડી જાય. હાલ તો અલ્પેશ હેઠા લેશે અને આપણે કરવા દેવાનું છે રોટાવેટર શરૂ. રોટાવેટર આપણે શરૂ કરી દેવું એટલે અલ્પેશ જાહે બીજા વાડીમાં, ત્યાં એને પાંચું મારવાનું છે. હેઠો નથી, શીલો છે એટલે થોડુંક કેવરાવશે ખેડવામાં. બે વાર સાહ મારવો જોઈએ. ટાંગા ફેરવે.
આવ મારા કલેજા આવ. પાવર સ્ટેરિંગ કર્યું છે એટલે ઘા ઘા ટર્ન લાગે. પાવર સ્ટેરિંગ કર્યા પછી તો મહિના દીમાં અલ્પેશ ટાયર ખાઈ ગયો. હાલો તો હવે છેલ્લું ઉથલ રહ્યું છે. અલ્પેશ બીજા ઓલામાં આપણે કરી દેવાનું છે કટર શરૂ. હાલો તો આપણે કરી દીધું છે કટર મારવાનું શરૂ. આપણે ભાંગવાના છે ઢેફા. આ વાડીમાં ઢેફા ભાંગી જાય એટલે આપણે જવાનું છે અલ્પેશ વાળી વાડીમાં ઢેફા ભાંગવા. ટ્રેક્ટર બહુ ઠેકડા મારે છે, ઢેફા બહુ મોટા મોટા છે અને ભાંગી હવે તો છે જ નહીં. તો પાછળ તમને દેખાડું, વાંધો નહીં આવે, બાજરી વવાય એવું થઈ જશે. કોક કોક ઢેફું છે એ તો પાળા ચડી જાય. બહુ કડક જમીન હોય તો એમાં સેફ્ટી બોલ તોડવાની સંભાવના જાગી રહે. હારે દસ પંદર તો સેફ્ટી બોલ રાખવા જ પડે, નકર તો ઘેરે જવાનું છે અડધું મૂકી. હા લે તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવી. હા લો તો આપણે એક વાડી પૂરી કરીને બીજી વાડીનો પેલો સા મારી દીધો છે અને અલ્પેશ હેઠો લે છે. અલ્પેશે તો ઘણું ખરું વગદાળી નાખ્યું છે. આપણે હજી એક ઉથલ નથી માર્યું. આમાં સારું છે, થોડુંક ઢીલું છે એટલે ભાંગી તો જાય છે ઢેફા.
અલ્પેશ લે છે હેઠા, એને બીજી વાડીનું પૂરું થવા આવી ગયું છે અને આપણે એક ઉથલ માર્યું છે. ને સાડા બાર જેવું વાગી ગયું છે. video ઉતારી એટલે કંઈ ખબર રહેતી નથી કઈ એટલા વાગ્યા છે. સાડા બાર જેવું અંદાજે શું છે. મને એવું લાગે છે કે બે અઢી વાગે આપણે ખાવા ભેગા થાવું. હા જો તો અલ્પેશને થઈ ગયું છે પૂરું, એ ઉતારે છે ભાણો. અને હવે આપણે ગાયે ઘા પૂરું કરીને ભૂખ લાગી છે ફૂલ, તો ઘરે ભેગા થઈ. હાલો તો ફાઇનલી નીકળી ગયા છે ઘરે જવા માટે. આગળ અલ્પેશ છે ને પાછળ અમે છે. રોડે જો કે મને કોઈ ટ્રેક્ટર હાંકવા આપે નહીં, એને ખબર છે આવડાને ટ્રેક્ટર હાંકવા આપી એટલે કટર વાડીએ પીડ્યું હોય છે અને ટ્રેક્ટર ઘેરે પીડ્યું હોય છે એવું થાય, એટલે આવડા મને ટ્રેક્ટર હાંકવા આપે નહીં. ફાઇનલી તો અમે પૂગી ગયા છીએ ગામમાં અને હવે ઘર આવવાની ફૂલ તૈયારી. સારું, જય માતાજી. ઘરે પૂગી ગયા છીએ. video જોવા માટે ધન્યવાદ.